કાર્યક્રમ મુજબ ચાલશે. વિરોધ જેને કરવો તે કરવા દો, આપણને એમાં કંઈ ફરક પડતો નથી. એ એમનું કામ કરે છે.
જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
બોલો જય સિયાવર રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હલો, આપણે આજના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા, સર્વેનો હું વડાલી અને ઈડર સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.